Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના સરદારપુરા પ્રાથમિક શાળામાં 79મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. શુક્રવારના દિવસે સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતભરમાં આઝાદીના પર્વે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચાણસ્મા તાલુકાના સરદારપુરા ગામની અંદર સરદારપુરા પ્રાથમિક શાળામાં પણ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સરદારપુરા ગામની અંદર આવેલા પ્રાથમિક શાળામાં ગામના સરપંચ મોતીભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. શાળાના આચાર્ય રમેશપુરી ગોસાઈ, શિક્ષકગણ સહિત તલાટી કમ મંત્રી તથા ગ્રામજનો અને શાળા પરિવારની હાજરીમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરપંચ મોતીભાઈ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપ્યા બાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય રમેશપુરી ગોસાઈએ આવનારા તમામને આવકાર્યા. આજનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, પાટણ.